Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ટ્રેડિશનલ રેસિપી અને એમ કહો તો પણ ચાલે કે જૂની વિસરાતી જતી વાનગી જે આપણા દાદી અને નાની એ સમયમાં બનાવતા હતા એવી રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ઓઇલ ફ્રી અડદની દાળની રેસિપી લઈને આવી છું. એના માટે મેં અહીંયા પોણો કપ અડદની ફોતરાવાળી દાળ અને સાથે પાંચ કપ મગની ફોતરાવાળી દાળ બંને પલાળીને રાખી મૂકી હતી. અહીંયા તમે જોઈ શકો છો, અડદની દાળ છે એ સરસ નખેથી તોડતા તૂટી જાય છે એવી રીતની સરસ પલળી ગઈ છે અને એને સરસ પછી ધોઈ લેવાની અને ઉપરની જે એક્સ્ટ્રા ફોતરી નીકળે એ કાઢી લેવાની. એને મેં કુકરમાં લઈ લીધી છે અને અહીંયા જે પાંચ કપ મગની દાળ પલાળવા રાખી હતી એ પણ સરસ એવી પલળી ગઈ છે અને જે આ દાળ છે એને સરસ ધોઈ લેવાની અને ઉપર ફોતરી એક્સ્ટ્રા જે નીકળે એને કાઢી લેવાની. આ બંને દાળ કુકરમાં એડ કરી દેવાની છે. એની અંદર આપણે એકથી દોઢ ગ્લાસ પાણી ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે એક ચમચી મીઠું અને પાંચ ચમચી હળદર ઉમેરી દઈશું અને સાથે દાળ ઉભરાય નહીં એના માટે આપણે એની અંદર એક ચમચી જેટલું જ તેલ ઉમેરી દેવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એની ત્રણથી ચાર વિસલ કરી લઈશું, જેથી દાળ છે એ સરસ એકરસ થઈ જાય અને સરસ રીતે બફાઈ જાય. જ્યારે વરાળ નીકળી જાય ત્યારબાદ જ આપણે ખોલવાનું છે. તમે જોઈ શકો છો, દાળ છે એ સરસ એક એકરસ થઈ જાય એવી રીતની બફાઈ ગઈ છે. આવી રીતના આપણે દાળ ગરમ હોય ત્યારે જ એને ચમચાની મદદથી થોડું થોડું હલાવતું રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આ દાળ બાફતી વખતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એક વિસલ કરી લેવાની અને પછી ગેસની ફ્લેમ ધીમી કરીને ત્રણ વિસલ કરશો તો દાળ છે આવી રીતના સરસ એકરસ થાય એવી બફાઈ જશે અને આખી પણ રહેશે. અહીંયા દાળ આપણે એકદમ ઘૂંટો નથી કરવાની, થોડી આખી રહી એવી રીતના જ રાખવાની છે. એટલે આપણે એને આવી રીતના ચમચાની મદદથી હલાવશું અને એને થોડી એવી અધકચરી મેશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ દાળને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા મૂકવાની છે. સાથે એમાં મસાલા પણ કરી દઈશું, જેની અંદર મેં આઠથી દસ કળી લસણ, એક આદુનો ટુકડો અને તીખા ત્રણ ચાર લીલા મરચાં ખાયણીમાં વાટીને લીધા છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સમારીને ઉમેરી દઈશું. સાથે એમાં મેં પાંચ ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો પાવડર પણ ઉમેરી દીધો છે. હવે આ બધા મસાલા છે એને દાળમાં સરસ રીતે મિક્સ કરી લેવાના. ફ્રેન્ડ્સ, દાળ છે એ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે એને આપણે મસાલા ઉમેરી અને ત્રણથી ચાર મિનિટ માટે જ ઉકળવા દેવાની છે, જેના કારણે દાળ છે સરસ એકરસ થઈ જશે અને મસાલા પણ બધા દાળની અંદર ચડી જશે. અહીંયા એની અંદર મેં થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દીધી છે, જેથી એનો ટેસ્ટ છે એ પણ દાળમાં સરસ રીતે બેસી જાય. આવી રીતના તમારી પાસે ઝેણી ગુજરાતીમાં કહે છે, દાલ ઘોટની પણ જેને કહેવાય છે, એ હોય તો એને પણ આવી રીતે હળવે હળવે ફેરવી અને દાળને થોડી થોડી એવી અધકચરી મેશ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો દાળ છે સરસ ઉકળી પણ રહી છે અને બધા મસાલાનો ટેસ્ટ એમાં મિક્સ થઈ રહ્યો છે અને સાથે એકરસ પણ સરસ એવી થઈ રહી છે. ફક્ત ત્રણથી ચાર મિનિટ માટે જ આપણે એને ઉકાળવા દેવાની છે. ફટાફટ અને એકદમ ઓછા સમયમાં આપણી આ ઓઇલ ફ્રી દાળ બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, ફક્ત એક ચમચી તેલમાં જ આ દાળ બનીને રેડી થાય છે. જે ડાયટ કોન્શિયસ હોય એના માટે આ દાળ ખૂબ જ હેલ્ધી છે. લાસ્ટમાં એકાદ મિનિટની વાર હોય ત્યારે આપણે એની અંદર એક ચમચી મેગી મસાલા એ મેજિક ઉમેરી દઈશું, જેનાથી દાળનો ટેસ્ટ છે એને ચાર ચાંદ લાગી જશે. અને સાથે અડધા ફાડું આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. એકથી દોઢ ચમચી જેટલો લીંબુનો રસ અંદાજે ઉમેરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી દાળ છે ઓલમોસ્ટ રેડી થઈ જવા આવી છે. આ બધું મિક્સ કરીને આપણે એને એકાદ મિનિટ માટે ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી આ ઓઇલ ફ્રી દાળ બનાવવાની રેસિપી. ફ્રેન્ડ્સ, આ જે અડદની દાળ છે આ રીતે આપણા દાદી અને નાની એ જમાનામાં બનાવતા હતા. અવારનવાર આ દાળની રેસિપી બનતી હતી. એને સાથે દાળ બની જાય એટલે ઉપરથી એક ચમચી જેટલું ઘી કે માખણ ઘરનું હોય એ ઉમેરી અને એને ગરમા ગરમ ઘીવાળા બાજરાના રોટલા અને છાશ સાથે ખાવામાં આવતું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણી ગરમા ગરમ અડદની દાળ બનીને રેડી થઈ ગઈ છે. એને ઉપરથી મેં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી ગાર્નિશ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, આને તમે વિસરાતી જતી વાનગી પણ કહી શકો છો. અત્યારે ખૂબ જ ઓછા લોકો આ રેસીપી બનાવતા હોય છે અને ખૂબ જ ઓછા લોકોના ઘરમાં બનતી હશે. અત્યારે બધા લોકો તડકાવાળી અડદની દાળ બનાવે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની ટેસ્ટી અને ડિલિશિયસ એવી આપણી આ ઓઇલ ફ્રી અડદની દાળની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. એને તમે ગરમા ગરમ બાજરીના રોટલા સાથે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, ખરેખર જે લોકો હેલ્થ કોન્શિયસ હોય અને એકદમ ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરતા હોય એના માટે તો આ રેસીપી જન્નત છે. કેમ કે ફક્ત એક ચમચી તેલમાં જ આ અડદની દાળની આવી ટેસ્ટી અને સુપર ડિલિશિયસ રેસીપી બનીને રેડી થઈ જાય છે અને સાથે સાથે હેલ્ધી પણ ખરા. ખૂબ જ પ્રમાણમાં વિટામિન, મિનરલ અને પ્રોટીનથી ભરપૂર એવી આ ગરમા ગરમ અડદની દાળ મારા છ વર્ષના છોકરાને ખૂબ જ પસંદ છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને તમે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ.